બચારા મોડું થઈ ગયું આજે. આજે રવિવાર હતો તો ઉઠાણું મોડું, પછી અમે બધું મોડું થઈ ગયું અને આ ટિફિન બચારા મોડું થઈ ગયું. આજ તો બચારાને 1 વાગી ગયો બાપા, ભૂખ્યા થયા હશે હવે. હવે ટિફિન ભરવું એમને ફટફટ ટિફિન ભરું, ટિફિન આપવા જાય ફટફટ જાય તો સારું, જલ્દી જાય તાર પપ્પાને બિચારાને ભૂખ લાગી હશે આજે તો. રોજ વહેલું.
હર્ષ, પપ્પાને ટિફિન આપી આવો.
આ જવું.
સારું, જલ્દી ઊભા થઈ જાઓ. થઈ ગયું રેડી મમ્મી ટિફિન?
હા, ભરું છું, થઈ ગયું.
રોટલી આમાં પડી બીજી.
ચલો, ટિફિન ભરાઈ ગયું હવે.
ગાઈસ, ટિફિન રેડી થઈ ગયું, ટિફિન આપવા જાય છે.
હમ હમ.
આજ મમ્મીએ ગતરી તળી છે. મરચું મીઠું નાખવાનું મમ્મી ઉપર?
હા, બાકી નાખવાનું.
ઓ તન મેં સિંહ પોણી લાવજે મારા માટે તારા.
હા, લાવ. હર્ષ, તમે ચાલો વેફર નાસ્તો કરો.
ભાભી, એકચ્યુઅલીમાં મને એસિડિટી થાય છે.
ઓકે.
મમ્મા.
ચલો, મરચું મીઠું નાખી દીધું છે. હવે બધા ચા નાસ્તો કરવા માટે આવી જશે.
ચાલ લે.
ચલો હર્ષ, મમ્મી, બાગુબેન નાસ્તો
પેલું કેટલું મસ્ત.
ત્યાં તો મેં ખાલી મીઠું જ નાખ્યું તો ફટકડી ન જેવી નાખી, મોઢું ખોટું ખેડાઈ જાય આસલ.
કરવા માટે. ચલો, ચા લાવો.
શું આપું તને? ગરણી. બરાબર.
મોબાઈલ તો નીચે નહીં જ મૂકે થોડી વાર માટે. ચલો, આવી ગઈ મારી ચા.
હમ.
જોરદાર છે, મસ્ત. ખાઈ ખાઈને પેટ ફૂલી ગયું છે. હવે અમે ખાશું ટોપલાવાળાની સુપર પકોડી. આવી પકોડી મેં મારી જિંદગીમાં ક્યાંય નથી ખાધી. એની પકોડી એકદમ સોફ્ટ હોય છે, કડક હોય છે. મારી ધારાને બહુ ભાવે છે. ડુંગળી મને નથી ભાવતી. હું સ્વામિનારાયણ છું.
શું શું લાય બતાવીએ. કાઢો મમ્મી.
શાકભાજી લઈને આવી.
નીચે મૂકી દો.
શાકભાજી લાવી છે, કોબી લાવી, ટામેટા લાવી.
કોબી, ટોમેટા, દૂધી, કચ્ચી કેરી.
અહીં બની રહ્યા છે ગરમા ગરમ રોટલા.
ના ના.
કેટલું મેઠું મેઠું.
ચલો મિત્રો, આજે બનાવ્યું છે ફરીથી. કાલે બી ખમણ બનાવ્યું હતું, આજે બી ખમણ બનાવ્યું. બાજરીનો રોટલા નાના નાના, દેખો. કાચી કેરીનું કચુંબર, ટોમેટાનો સલાડ, કોબી બટેકાનું સબ્જી અને ઠંડી ઠંડી છાશ. ચલો મિત્રો, આવી જાઓ બધા જમવા.
આટલામાં બધા થોડી જમી લેશે.